રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ તો નગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ સફાઈ અભિયાન ચલાવાઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ અમુક વિસ્તારોમાં સફાઈ અને રસ્તાઓને લઈ લોકો પરેશાની ભોગવી રહ્યા હોય એવું દેખાય છે, જેને લઈ હાલમાં જ વિપક્ષ દ્વારા સફાઈ અને રોડ રસ્તાઓને લઈ નગરપાલિકા ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને અનેક વિસ્તારોમાં ખૂબ જ જૂના થઈ ગયેલા અને જીવના જોખમ સમાન નાળાઓને રિપેર કરવા લોકોએ રજૂઆત કરી હતી. ત્યારે એક ફરી એકવાર ઉપલેટા વોર્ડ નંબર આઠ પાસે આવેલા અલવીરા પાર્ક પાસે લોકોના જીવના જોખમ સમા બોગદા રિપેર કરવા લોકોએ નગરપાલિકાને રજૂઆતો કરી છે. આ બોગદા વર્ષો જૂના છે અને સ્થાનિક લોકોના એકમાત્ર ચાલવાનો રસ્તો છે, ત્યારે આ જોખમી બોગદા પડી જતા સ્થાનિક રહેવાસીઓને આવવા જવામાં ભારે મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને ત્યાં નજીકમાં જ રહેણાંક વિસ્તાર હોવાથી નાના બાળકો પણ રમતા હોવાથી તેમના માટે પણ વધુ ભય લાગી રહ્યો હોવાથી નાગરિકોએ નગરપાલિકા સમક્ષ તુરંત આ તૂટી ગયેલા બોગદાને રિપેર કરવા માંગ કરી હતી.
આ આપણે ઘણા ટાઈમથી બુગદો જૂનો છે, જેમ તેમ થઈને અત્યારે જાનની જોખમ લીધે પડી જાય એવું છે, પડી ગયું છે અડધું. અને નગરપાલિકાને એટલી અપીલ કરવામાં આવે છે કે અમને આ જેમ બને એમ વહેલી તકે આનો કંઈક રસ્તો કરી આપે.
અમારે આ મુદ્દો પડી ગયો છે, એમાં અમારે આ કેમ હાલવું ને આવી રીતે તમે જોઈ શકો છો. તો તે માટે અમે નામદારશ્રીને અપીલ કરીએ છીએ કે આનો વહેલી તકે કાંઈ પણ કરાવો. હાલવા ચાલવામાં હાલતાય બીક લાગે છે, ક્યારેક ક્યારેક તો આ બીજાના રસ્તા ઉપરથી હાલવું પડે. ભાઈ, રોજ એ સારું ના કહેવાય. અમારે આ તૂટી ગયેલ છે, એ તાત્કાલિક થઈ જાય ને તો અમને અમારો રસ્તો મળી શકે.